VADODARA શહેરના આજવા રોડ ખાતે આવેલ વિનય ગરબા ગ્રાઉન્ડ પાછળ સોનલ વાટિકા સોસાયટીમાં શ્રીજી યુવક મંડળ દ્વારા છેલ્લા પંદર વર્ષથી ગણપતિ બપ્પાની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશેષ આકર્ષણ રૂપે યુવક મંડળ દ્વારા હોરર થીમ આધારિત ડેકોરેશન તૈયાર કરવામાં આવ્યું છે. આ અનોખા આયોજન માટે છેલ્લા બે મહિનાથી યુવક મંડળના સભ્યો સતત તૈયારીમાં જોડાયા હતા. અહીં આવતા દર્શનાર્થીઓ માટે ચાલીસ ફૂટ જેટલી ગુફા તૈયાર કરવામાં આવી છે, જેમાંથી પસાર થયા બાદ હોરર શો યોજાય છે. દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીં હાજરી આપી ગણપતિ બપ્પાના દર્શન કરી રહ્યા છે અને સાથે હોરર થીમનો આનંદ માણી રહ્યા છે. સમગ્ર આયોજન અંગે માહિતી શ્રીજી યુવક મંડળના પ્રમુખ એડવોકેટ કિશન જયસ્વાલ દ્વારા આપવામાં આવી હતી.
આપણું આજવા રોડ પર વિનય ગરબા ગ્રાઉન્ડ છે, એની પાછળ સોનલ વાટિકા સોસાયટીમાં કરવામાં આવ્યું છે. આ છેલ્લા અમે પંદર વર્ષથી શ્રીજી યુવક મંડળની સ્થાપના કરીએ છીએ અને ઘણા સમયથી છોકરાઓની ઈચ્છા હતી ભૂતવાળું ભૂતવાળું કરવું છે, એટલે બે મહિના પહેલાં જ અમે પ્લાનિંગ કર્યું અને બે મહિનાથી તૈયારીઓ ચાલતી હતી. અને તમે જે રીતે આ જોઈ શકો છો એ રીતે ભૂતનું ડેકોરેશન અને ચાલીસ ફૂટથી પચાસ ફૂટની લાંબી ગુફા છે અને એના પછી ચારથી પાંચ મિનિટનો શો ચાલવામાં આવે છે.
જી, આ આપ જે ડેકોરેશન કર્યું છે, કેટલી પબ્લિક આવી રહી છે રોજની?
રોજની ચારથી પાંચ હજાર પબ્લિક આવી રહી છે, જે મહેનત પણ અમે ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પબ્લિકનો સાથ સહકાર પણ સારો મળી રહ્યો છે અને એક જોડે સોથી એકસો વીસ જણનો શો ચાલે છે. એ રીતે અમે નવ વાગ્યાથી શો ચાલુ કરીએ છીએ. અને
આવો વિચાર કેવી રીતે આવ્યો કે આ વર્ષે આજવા ઉપર ડેકોરેશન કરીએ?
વિચાર એટલે બધાનું તમે જુઓ તો ઘણા વર્ષો પહેલાં રેગ્યુલર આ શો થતા હતા બધા, જે ચાર પાંચ વર્ષથી જોવા મળતા નહોતા. અને બધા છોકરાઓએ આ વખત મળીને નક્કી કર્યું કે જે નહીં થતું એ આ વખત કંઈ નવું ટ્રાય કરીએ. એના માટે અમે આ વખતે ભૂતનું વિચારીને કર્યું.
જી, કયું યુવક મંડળ છે તમારું?
અમારું શ્રીજી યુવક મંડળ.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ કિશન જયસ્વાલ છે, મેં પ્રમુખ છું.